એક મિનિટ, ક્યાંક તમને પણ આ જ રીતે મોબાઈલ લઈને ટોયલેટમાં જવાની ટેવ તો નથી ને? જો હોય તો આ વિડીયો તમારી માટે જ છે. જી હા, મારે આજે વાત કરવી છે કે જ્યારે તમે મોબાઈલ સાથે રાખીને ટોયલેટમાં જાઓ છો તો શું થાય છે અને કેમ મોબાઈલ સાથે ના લઈ જવો જોઈએ. પરંતુ ત્યાર પહેલાં હું તમને એક વાત યાદ અપાવું. આજે પણ ઘણા બાળકો એવા હશે કે જેને વડીલો એટલે કે દાદા દાદી, નાના નાની કે બાકી સજાગ મા બાપ પણ એવું કહેતા હશે કે બેટા, મોબાઈલ છે એ અંદર મૂકીને જજે, ટોયલેટમાં સાથે નથી લઈ જવાનો, ફોન લઈને નથી જવાનું. તમને ખબર છે તેની પાછળનું કારણ શું હોય છે? પહેલાંના જે વડીલો હતા તે ખરેખર સાયન્ટિફિક રીતે ઘણા જ આગળ હતા. તેમના અનુભવને કારણે તે આપણને ઘણી બધી સલાહ આપતા હોય છે, પરંતુ આપણે તેને સાંભળતા નથી અને તેને કારણે નુકસાન થાય છે. અને અત્યારની જનરેશનમાં જે બીમારીઓનું વ્યાપક પ્રમાણ વધ્યું છે તેની પાછળનું કારણ પણ કદાચ આ જ છે. જો આપણે આપણા વડીલોની સલાહ માનવાનું શરૂ કરી દઈશું ને, તો ઘણી બધી બીમારીઓથી બચી શકાશે. હવે મૂળ વાત ઉપર આવીએ કે જો મોબાઈલ લઈને આપણે ટોયલેટમાં જઈએ છીએ તો આપણને શું શું નુકસાન થાય છે. તો સૌથી પહેલાં તો હું માનસિક જે વાત છે તે તમને કહી દઉં કે તમારા હાથમાં જ્યારે મોબાઈલ હોય છે ત્યારે તમારું ધ્યાન આ મોબાઈલ પર હોય છે. તેમાં તમે રીલ જોતા હશો, કોઈ એવા પણ હશે કે ન્યૂઝપેપર પણ રીડ કરતા હશે અથવા કંઈ મહત્ત્વના કામ પણ કરતા હશે, કારણ કે ઘણીવાર સમય ઓછો હોય છે ને તેને કારણે પણ અમુક મોટા લોકો પણ એવા હોય છે કે ટોયલેટમાં ફોન લઈને જતા હોય છે. તેનાથી તમારું ફોકસ છે એ ડાયવર્ટ થઈ જાય છે, ટાઈમ પણ વધારે લાગે છે અને પેટ પણ સાફ નથી આવતું. હવે મહત્ત્વની વાત એ છે કે જો તમે આ મોબાઈલ ફોન લઈને ટોયલેટમાં જાઓ છો તો બીમારી કઈ રીતે આપણે અંદર આવે છે અને તે ખૂબ જ ઘાતક હોઈ શકે છે. તો તેની પાછળનું કારણ એ છે કે આપણે ટોયલેટમાં જઈએ છીએ, આ ટોયલેટની અંદર ઘણા બધા બેક્ટેરિયા રહેલા હોય છે. ભલે આપણે દરરોજ સાફ કરતા હોઈએ છતાં પણ બેક્ટેરિયા તો રહેવાના જ, કારણ કે જગ્યા એવી છે. ટોયલેટ સીટનો આપણે ઉપયોગ કરીએ છીએ, આપણે ફ્લશનો ઉપયોગ કરીએ છીએ અને આ બેક્ટેરિયા આપણા હાથ થકી આપણી મોબાઈલની સ્ક્રીન સુધી પહોંચે છે. તમે કહેશો અમે તો હેન્ડ વોશ કરી લઈએ છીએ, પરંતુ મને એક પ્રશ્નનો જવાબ આપો કે તમે હેન્ડ વોશ કરી લો છો, મોબાઈલને તમે નવડાવો છો ખરા? એને તમે પાણીથી સાફ કરો છો ખરા? કે એને તમે ટોયલેટમાંથી બહાર આવ્યા પછી એની સ્ક્રીનને દરરોજ સાફ કરો છો ખરા? તમે કહેશો ના. હવે થયું શું કે તમે જે હાથે ટોયલેટ સીટ અથવા તો ફ્લશનો ઉપયોગ કર્યો એ જ હાથે તમે મોબાઈલનો ઉપયોગ કર્યો, એટલે જે પણ બેક્ટેરિયા હતા એ તમારી મોબાઈલની સ્ક્રીન સુધી પહોંચી ગયા.
ત્યાર પછી તમે હેન્ડવોશ કરી લો છો, પરંતુ મોબાઈલની સ્ક્રીન પર બેક્ટેરિયા એમને એમ રહે છે. પછી શું થાય છે? પછી આપણે જ્યારે પણ દિવસ દરમિયાન મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ એટલે આ બેક્ટેરિયા આપણા હાથોમાં ફરી આવી જાય છે. ત્યાર પછી ઘણીવાર એવું થાય છે કે આપણે જમતા પહેલાં હેન્ડવોશ નથી કરતા, એટલે આ બેક્ટેરિયા છે એ આપણા ખોરાકમાં અને ખોરાક થકી આપણી પેટમાં આવી જાય છે અને પરિણામે એ થાય છે કે તમે જોશો કે અત્યારે મોટા પ્રમાણમાં કબજિયાતની સમસ્યા રહેલી છે, પેટ સંબંધી બીમારીઓ સૌથી વધારે રહેલી છે. એટલું જ નહીં, કેન્સરનું પ્રમાણ પણ પેટને લગતા ઘણા મોટા પ્રમાણમાં રહેલું છે અને તેનો ઈલાજ પણ બાકી બધા કેન્સરની તુલનામાં ખૂબ જ ધીમે થાય છે અથવા તો નથી થતો. એટલે જ્યારે આપણા આંતરડાઓમાં બેક્ટેરિયા આપણે ખુદ ઘુસાડીએ છીએ અને પછી આપણે એવું કહીએ કે આપણે કેમ વારંવાર બીમાર પડી જઈએ છીએ, કેમ આપણને ખાવાનું પચતું નથી, કેમ આપણી ગટ હેલ્થ સારી નથી, તો તેની પાછળનું કારણ આપણી આ ટેવો જ હોય છે. ભલે આપણને આ ટેવ નાની અમસ્તી લાગતી હોય અથવા તો આપણે એને ઇગ્નોર કરતા હોય કે એવું કંઈ નથી. આ વિડીયો જોઈને પણ ઘણા લોકો એવું કહેશે કે ના, એવું કંઈ જ નથી અને આવું કંઈ પોસિબલ જ નથી, પરંતુ આ જો નાની નાની ટેવ આપણે સુધારી લઈશું ને તો આપણે લાંબા સમય માટે હેલ્ધી રહી શકશું, સ્વસ્થ રહી શકશું. અને આપણું શરીર છે એની અંદર શું નાખવું અને શું ના નાખવું એ આપણે નક્કી કરવાનું હોય છે. અને ઘણીવાર એવું થતું હોય છે કે આ જ રીતે અજાણતા આપણા શરીરમાં બેક્ટેરિયા, વાયરસ જતા રહેતા હોય છે ને આપણે લાંબા સમય સુધી બીમાર પણ રહેવું પડતું હોય છે. અને કંઈ નહીં તો હું તમને સિમ્પલ વાત કરું કે જ્યારે કબજિયાતની સમસ્યા થઈ જાય ત્યારે કેટલી તકલીફ પડતી હોય છે. ઘણા બધા લોકો એવા હશે કે જે કબજિયાતની સમસ્યાથી પીડિત હશે. એટલું જ નહીં, કબજિયાતને કારણે આગળ જઈને ભગંદર, અલ્સર જેવી વિવિધ રોગો પણ થઈ શકે છે અને એના ઓપરેશન પણ પીડાદાયક હોય છે. એટલા માટે જ મને થયું કે આ નાની અમસ્તી લાગતી વાત પણ મારે તમારી સાથે શેર કરવી જોઈએ, કારણ કે જો આ નાની અમસ્તી ટેવ તમે બદલી દેશો તો સૌથી પહેલાં તો એ થશે કે બેક્ટેરિયાને આપણે આમંત્રણ નહીં આપીએ. બીજા નંબરમાં આપણો સમય પણ બચી જશે, કારણ કે ઘણીવાર એવું થતું હોય છે કે આપણે ટોયલેટમાં મોબાઈલમાં ફોકસ કરીએ છીએ અને તેને કારણે ઘણો લાંબો સમય આપણે ત્યાં ને ત્યાં બેસી રહીએ છીએ. એટલે સમય પણ બચશે, સાથે જ આપણને માનસિક શાંતિ પણ મળશે અને સાથે ડિજિટલ ડિટોક્સ પણ થઈ જશે, કારણ કે એટલી વાર આપણે હાથમાં ફોન, મોબાઈલ, લેપટોપ કંઈ જ નહીં હોય એટલે ડિજિટલી આપણે ડિટોક્સ પણ કરી શકીશું. એટલે ઘણા બધા ફાયદા રહેલા છે જો તમે ટોયલેટમાં ફોન લઈને ના જાઓ તો, અને લઈને જાઓ તો નુકસાન પણ રહેલા છે. એટલે તમારે નક્કી કરવાનું છે કે તમારે હવે શું કરવું છે. અને જો તમને આ વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો તમે લાઈક કરી દેજો અને જે બાકીના તમારા મિત્રો, સંબંધીઓ છે એ બધા સાથે શેર પણ કરી દેજો. ઘણા બધા પેરેન્ટ્સ એવા હશે કે જે પોતાના બાળકોને હંમેશા કહેતા હશે પરંતુ બાળકો માનતા નહીં હોય, તો એકવાર આ વિડીયો તેમને પણ બતાવી દેજો. કદાચ મારી વાત માની જાય અને કદાચ મારી વાત સાચી લાગે, સમજી શકે અને ત્યાર પછી તે ટોયલેટમાં ફોન લઈ જવાનું બંધ કરી દે.
અને જો તમને ચેનલ પરના વિડીયો સારા લાગી રહ્યા હોય અને હજુ સુધી તમે મારી ચેનલ Fat Se Fit Takને subscribe નથી કરી તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને જ્યારે પણ આવા યુઝફુલ વિડીયો અપલોડ થાય તો આપના મોબાઈલ સ્ક્રીન પર નોટિફિકેશન આવી જાય. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. અત્યારે લઉં છું રજા. નમસ્કાર.